નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ તેમજ સાયબર ફ્રોડના બનતા ગુનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી પાસેથી દીપડો દેખાતા રહીશોમાં ભય. એક તરફ તસ્કરોનો આતંક અને હવે દીપડાનો ભય. વન વિભાગે સોસાયટી નજીક પાંજરું ગોઠવ્યું. ભરૂચ જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા પાંચમી Gujarat State Major Ranking Table Tennis Tournament બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ.
ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ તેમજ સાયબર ફ્રોડના બનતા ગુનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધી વિવિધ ગુનાઓ અટકાવવા તથા નાગરિકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાથી ભોગ બનતા અટકાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા cyber crime cell, cyber crime police સ્ટેશનનો સંપર્ક કરવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી છે. જ્યારે કોઈપણ વ્યક્તિ સાયબર ક્રાઇમ ગુનામાં ભોગ બને ત્યારે National Cyber Crime Reporting Portal cyber helpline ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક સંપર્ક કરી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે. આ હેલ્પલાઇન ચોવીસ કલાક કાર્યરત રહે છે. આ ઓનલાઈન ફરિયાદના આધારે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ તથા ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે, જેમાં આર્થિક પ્રકારના ગુનામાં બેનિફિશિયરી બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવી ફ્રોડમાં ગયેલ રકમ put on hold, lien mark કરાવી રિફંડ આપવાની કામગીરી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે. જેથી આર્થિક પ્રકારના ગુનામાં તાત્કાલિક ફરિયાદ આપવા ભરૂચ જિલ્લા નાયબ પોલીસ વડા સી કે પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
અ, ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ વર્ષમાં જુદી જુદી જગ્યાએ અ, સ્કૂલો, કોલેજો, મોટી કંપનીઓ તથા જ્યાં વધારે અ, પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય એવી જગ્યાએ આવા અવેરનેસ પ્રોગ્રામો કરીને લગભગ પચીસ હજાર જેટલા લોકોને અ, અ, જાગૃત કરવામાં આવેલા છે. અને અ, જે લોકોની અ, આ સાય- જે લોકો સાયબર ક્રાઇમના ભોગ બનેલા છે તેઓને અ, ત્વરિત રીતે વન નાઇન થ્રી જીરો કે જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે એના ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરવા માટે પણ એમને જાગૃત કરવામાં આવેલા છે. અને ભરૂચ જિલ્લામાં જે આવી અ, છેલ્લા આ ચાલુ વર્ષ દરમિયાન, બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન જે જે લોકો આવા સાયબર ક્રાઇમના ભોગ બનેલા છે અને જેમના અ, નાણાં અ, અ, ગયેલા છે, તો એ તેઓ પાસે ત્વરિત રીતે વન નાઇન થ્રી જીરો ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરાવી અ, તેઓના ફ્રોડમાં ગયેલી રકમ પૈકી ભરૂચ જિલ્લામાં અ, ચાલુ વર્ષના છ માસના ગાળામાં એક કરોડ ને ત્રેસઠ લાખ જેટલી માતબર રકમ આ જે ભોગ બગ- બનેલા છે ફરિયાદીઓ એમને અ, પરત અપાવડાવી છે. અને અ, જે એ સિવાય લગભગ સાતેક કરોડ રૂપિયા જેટલી પુટ ઓન હોલ્ડ રકમ જે જે ફ્રોડ થયેલા લોકોના જે ખાતાઓમાં જે રકમ ગયેલી છે એવા ખાતાઓ ઉપર પુટ ઓન હોલ્ડ કરીને સાત લાખને સાત કરોડ ને ઓગણત્રીસ લાખ જેટલી રકમ ફ્રીજ કરેલી છે અને એ રકમ પણ આ જે ભોગ બનેલા ઈસમો છે એમને પરત મળે એના માટે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની ટીમ કામગીરી કરી રહી છે. હવે આ જે ફ્રોડના કિસ્સામાં કોઈ અજાણતા છેતરપિંડીનો ભોગ બનેલા હોય કોઈ લોકો કે જે સીધી રીતે સંડોવાયેલા ના હોય એવા લોકોના ખાતામાં ફ્રોડની રકમ જતા જમા થતા એવા લોકોના પણ ખાતા પોલીસ તપાસના કામે ફ્રીજ કરવામાં આવે છે. તો જે લોકોની સીધી સંડોવણી નથી અને પાંચ લાખ કરતાં ઓછી રકમનું ફ્રોડ થયેલું હોય એવા કિસ્સામાં જે લોકોના ખાતા ફ્રીજ માટે રાજ્યના પોલીસ વડા ડીજી સરની એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે અને એ અનુસંધાને જે લોકોના ખાતા આવી રીતે ફ્રીજ થયેલા છે પાંચ લાખ કરતાં ઓછી રકમના ફ્રોડના કિસ્સામાં, તો એ લોકોને અમે આજે અપીલ પણ કરીએ છીએ કે તેઓ જિલ્લા લેવલના જે સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશન છે એમના અધિકારીનો અથવા તો સીઆઈડી ક્રાઇમ સાયબર સેલનો સંપર્ક કરીને પોતાના ખાતા અનફ્રીજ કરાવે.
અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દેતા ત્યાંના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. સોસાયટીમાં રાત્રિના સમયે દીપડો આટા ફેરતા મારતા જોતા રહીશોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું છે. જોકે આ સોસાયટી નજીક ખાનગી સ્કૂલ પણ આવેલી હોવાથી ભયનો માહોલ ઊભો થયો છે.
અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં દીપડા દેખા દેતા હોય છે. કેટલાક દીપડા પાંજરે પુરાયા છે, ત્યારે હવે દીપડા શિકારની શોધમાં શહેર સુધી પહોંચી ગયા છે. અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દીધી હતી. ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દેતા રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. કેટલીકવાર દીપડો શિકારની શોધમાં સોસાયટીમાં પણ આટાફેરા મારતો હોવાનું રહીશો જણાવી રહ્યા છે. દીપડાના કારણે રહીશો રાત્રિના નવ વાગ્યા પછી બહાર નીકળી શકતા નથી, તેમજ વહેલી સવારે પણ દીપડો આટાફેરા મારતો હોવાનું રહીશો જણાવી રહ્યા છે. ગૌતમ પાર્ક સોસાયટી નજીક એક ખાનગી સ્કૂલ પણ આવેલી હોવાથી ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે સોસાયટીના રહીશોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી સોસાયટી નજીક પાંજરું મૂકવામાં આવ્યું છે.
હું ભૂમિબેન શેઠ બોલું છું. અમે ગૌતમ પાર્કમાં રહીએ છીએ. અમારા ઘર વિસ્તારની પાછળ લગભગ દસથી પંદર દિવસથી દીપડો દેખાય છે. અમારે અહીંયા હવે રહેવાનું ભય લાગે છે, પણ વન વિભાગવાળા આવીને પિંજરું મૂકે મૂકી ગયા છે ને એમને અપીલ છે કે જલ્દી કાર્યવાહી કરે. હા, આજે સવારે અમારા સોસાયટીમાં એક સદસ્ય છે, તેણે જોયો હતો.
હું નિકુંજ ઉત્તમભાઈ પટેલ, ગૌતમ પાર્કમાં રહું છું. છેલ્લા દસથી પંદર દિવસથી દીપડો આંટા મારે છે અને વન વિભાગમાં જાણ કરેલી છે, એમણે પાંજરું મૂક્યું છે, પણ એનાથી લગભગ કંઈક ફરક પડે એવું લાગતું નથી, કેમ કે હવે તો સોસાયટીમાં પણ આંટા મારતા દેખાયો છે એક બે વ્યક્તિને, અને નવ વાગ્યા પછી લગભગ રાતે કોઈથી બહાર નીકળાતું નથી, કેમ કે શું છે કે સાડા નવ વાગે લોકો જોયો છે અને વહેલી સવારે બી જોયો છે. તો હવે એવી માગ છે કે પિંજરું સિવાય બીજી કોઈ ઉપરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી લોકો બહાર ફરી શકે અને સલામત રહે અને એનું કંઈક નિરાકરણ આવે.
ભરૂચ જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા પાંચમી Gujarat State Major Ranking Table Tennis Tournament બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ થયો હતો.
ઓલિમ્પિક્સ તરફ સૌની નજર છે ત્યારે ભરૂચ ખાતે પાંચમી Gujarat State Major Ranking Table Tennis Tournament બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ થયો છે. ભરૂચના Sports and Recreation Club G N F C Township ખાતે બીજીથી ચોથી ઓગસ્ટ દરમિયાન આ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાની પાંચસો પંદર એન્ટ્રી આવી છે. જીએનએફસી દ્વારા આ ટુર્નામેન્ટને સ્પોન્સર કરાઈ છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશનના પ્રમુખ પીજી દવે, ઉપપ્રમુખ પીજે અમરતિયા, મનીષ શ્રોફ, સેક્રેટરી બિરેન શાહ તેમજ જીએનએફસીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું જન્મેજય પટેલ, હું સોળ વર્ષનો છું અને હું છેલ્લા દસ વર્ષથી ટેબલ ટેનિસ રમું છું. હું બે ઇન્ટરનેશનલ પણ રમી આવ્યો છું, એક દોહા કતાર અને બીજી બેંકોક થાઈલેન્ડ, અને ત્યાં હું ક્વાર્ટર પણ રમ્યો હતો. અને મેં fifth G N F C table tennis association table tennis tournament two thousand twenty ફોરમાં part લીધો છે અને હું આમાં પણ જીતવા માટે ટ્રાય કરીશ.
કેટલા કલાકની પ્રેક્ટિસ કરો?
હું દિવસમાં આઠ કલાક પ્રેક્ટિસ કરું છું.
તમારા જેવા સ્ટુડન્ટ છે તેને શું સંદેશો મોકલવા માંગો છો?
બસ, એવું નહીં ટેબલ ટેનિસ એકલું, પણ બાકીના ઘણા બધા સ્પોર્ટ્સ છે, તમે રમશો તો તમને આગળ અચીવ તમને આગળ ઘણું બધું મળશે.
આનો શ્રેય તમે કોણ આપો?
હું મારા કોચિસને અને મારા જે પ્રેક્ટિસ પાર્ટનર્સ છે, આ ગુજરાત ટેબલ ટેનિસ એસોસિએશન, જેમણે અમને આટલો સારું પ્લેટફોર્મ આપ્યું.
સ્પોર્ટમાં બીજી કોઈ હોબી તમારે રમવાની?
મને ક્રિકેટ ગમે, થોડું થોડું ક્રિકેટ જોઉં, બાકી એવી રીતે.
આજ રોજ જીએનએફસી ખાતે ગુજરાતની પાંચમી major ranking table tennis tournament રમાઈ રહી છે, જે બે બે ઓગસ્ટથી લઈને ચાર ઓગસ્ટ સુધી રમાડવામાં આવશે. આ આ ટુર્નામેન્ટમાં લગભગ પાંચસો પંદર એન્ટ્રીઓ આપણી પાસે આવી છે દરેક જિલ્લાઓમાંથી. ગુજરાતના બધા લોકોને પ્રોત્સાહન વધાર પાર્ટિસિપન્ટનું પ્રોત્સાહન વધારવા માટે હું ભરૂચની જનતાને અપીલ કરું છું કે આ ટુર્નામેન્ટ વધારે વધારે નિહાળવામાં આવે. આ ટુર્નામેન્ટનું આયોજન ભરૂચ ડિસ્ટ્રિક્ટ ટેબલ ટેનિસ એસોસિએશને કર્યું છે, જેમાં મુખ્ય સ્પોન્સર આપણા ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની છે અને જીએનએફસીના એસ એન્ડ આર ક્લબે પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાર પાડ્યું છે. ધન્યવાદ.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ શહેરમાં આત્મીય સંસ્કારધામ ભવન ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના કોલેજ રોડ પર આવેલ આત્મીય સંસ્કારધામ હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત ડાંગરની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાના કિસાન, યુવા, મહિલા, વેપાર, ઉદ્યોગ ક્ષેત્ર અને પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓને કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ સંબંધિત કાર્યક્રમ અંતર્ગત બજેટ તેમજ બજેટ સંબંધિત તમામ ગતિવિધિનો પ્રસાર થાય, લોકોમાં બજેટ અંગે વધુમાં વધુ જાગૃતિ આવે તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અંગે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત ડાંગરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ગરીબો, યુવાનો, નારી શક્તિ અને અન્નદાતાને ધ્યાનમાં રાખીને લાંબા ગાળાનું સર્વસ્પર્શીય, સર્વસમાવેશી બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આ બજેટની સાઇઝ ત્રણ ગણી સુધી વધારે પહોંચી છે, જેમાં આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને યુવાનો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનો લાભ જનજનને મળશે. પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગરીબોને ઘર આપવાનું હોય કે સિનિયર સિટીઝન, દરેકે દરેક સિનિયર સિટીઝન આયુષ્યમાન ભારતનું કાર્ડ અંતર્ગત આરોગ્ય કવચ પૂરું પાડવાનું હોય, દરેકે દરેક ઘરને વીજળી પૂરી પાડવા માટે થઈને પ્રધાનમંત્રીની સ્પેશિયલ યોજના અંતર્ગત એ રૂફટોપ સોલર પ્લાન્ટ આપવાનું હોય, ગેસનો બોટલ આપવાનું હોય, આ બધી જ વેલફેર સ્કીમોને સાથે રાખીને પણ ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ કરવાના ધ્યેય સાથે જે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એ બજેટને આવકારવા માટે, બજેટની માહિતી માટે આજે ભરૂચના લોકોને મળવા માટે હું આવ્યો છું. સમગ્ર વિશ્વમાં માત્ર ભારત એક એવો દેશ છે કે જેનું જીડીપી ગ્રોથ જે છે એ ઇન્ફ્લેશન કરતાં વધારે છે અને એટલા જ માટે આપણને ગૌરવ થાય કે માનનીય મોદી સાહેબ નેતૃત્વમાં દેશ એ પ્રગતિના નવા સોપાનો સર કરી રહ્યો છે. આ વિગત સૌની સમક્ષ મૂકવા માટે અહીંયા ઉપસ્થિત થયો છું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા આજે વીસીટી એજ્યુકેશન સ્કૂલ ખાતે ધોરણ આઠ, નવ અને દસના વિદ્યાર્થીઓ માટે સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
મલકેશ ગોહિલ જે સાયબર ક્રાઇમની જાળવણી અંગે વિગતવાર ઉદાહરણો આપ્યા હતા. સદર કાર્યક્રમની વિશેષતાઓમાં વિદ્યાર્થીઓને આજકાલની ડિજિટલ દુનિયામાં પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું તે સમજાવવામાં આવ્યું હતું. આવો કાર્યક્રમ એટલા માટે જરૂરી છે કે દરેક લોકો સાયબર ક્રાઇમથી કેવી રીતે બચે તે શીખી શકે. આજકાલ સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે અને તેનાથી બચવા માટેની તકેદારીઓ લેવી ખૂબ જરૂરી છે. Inner Wheel Club of Bharuch V C T Education સ્કૂલના મેનેજમેન્ટ સીઈઓ નુસરત જહાન તમામ વિભાગોના પ્રિન્સિપાલ અને વર્કિંગ સ્ટાફનો આભાર માને છે.
આજે ફર્સ્ટ ઓગસ્ટના રોજ વીસીટી સ્કૂલમાં અમે ક્રાઇમ સાયબર ક્રાઇમનો સેમિનાર ગોઠવ ગોઠવ્યો હતો અને એની અંદર બસો એક સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો અને એમાં બધાને ખુદ મદદરૂપ ઇન્ફોર્મેશન આપણા પીઆઈ ગોહિલ સાહેબે પાસ કરી હતી. અને હું ક્રાઇમ સાયબર ક્રાઇમના ઓથોરિટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
અંકલેશ્વરમાં ટ્રક વેચાણ લઈ કરાર કર્યા બાદ રૂપિયા અને લોન ભરપાઈ ન કરતા શખ્સને બે વર્ષની સજા કોર્ટ દ્વારા ફટકારવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ગત અગિયારમી જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ અંકલેશ્વર ખાતે રહેતા દયાનંદ રઘુનાથ ભગતે પોતાની ટ્રક નોબલ માર્કેટ પાસે રહેતા શમસાદ અહેમદ સાબિર અલી ખાનને બે લાખ પાંચસો રૂપિયામાં વેચી હતી અને તેની સાથે કરાર કરી ચાલીસ હજાર રોકડા તેમજ દર મહિને ટ્રકની શ્રીરામ ફાઇનાન્સની લોનના નવ હજાર સાતસો પચાસ રૂપિયા હપ્તા ભરવાનો કરાર કર્યો હતો અને દસ હજાર રૂપિયા તો શ્રીરામ ફાઇનાન્સના નામે ચેક પણ આપ્યો હતો, જે બાદ લોનના હપ્તા પણ ભર્યા ન હતા અને આપેલ ચેક પણ બાઉન્સ થયો હતો. જે અંગે દયાનંદ ભગતે ટ્રકના રૂપિયા અને હપ્તા ભરવાની વાત કરી હતી તેમજ ટ્રક પણ પાછી માંગી હતી. જોકે શમસાદ અહેમદ સાબિર અલી ખાને ટ્રક પણ ન આપી અને લોનના હપ્તા પણ ન ભરતા આ અંગે અંકલેશ્વર પોલીસ મથકે દયાનંદ ભગતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે શમસાદ અહેમદ સાબિર અલી ખાનની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. જે કેસ અંકલેશ્વરના નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને additional chief judicial magistrate B N શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો. ત્યાં સરકાર તરફે સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટ દ્વારા કોર્ટમાં ધારદાર દલીલ અને પુરાવા રજૂ કરાયા હતા. જો શમસાદ અહેમદ સાબિર અલી ખાને પોતાના બચાવમાં સીઆરપીસી ત્રણસો તેર મુજબ કોર્ટના નિવેદન નોંધાવ્યું હતું. ટ્રક અને ચાલક સાગબારાથી ગાયબ થઈ ગયા હતા. જે નિવેદનની સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટે ઉલટ તપાસ કરતા આ અંગે સાગબારા પોલીસમાં ગાયબ થયાની ફરિયાદ પણ નોંધાવી ન હોવાનું અને ટ્રકના ચાલકનું નામ પણ આપ્યું ન હતું અને કોર્ટને ખોટા નિવેદનો આપી ગેરમાર્ગે દોરવાની પણ પ્રયાસ કર્યો હતો. સમગ્ર મામલે અંતે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને additional chief judicial magistrate B N શ્રીવાસ્તવે ઈપીકો કલમ ચારસો છમાં એક વર્ષની સજા અને એ પૂર્ણ થયા બાદ ઈપીકો કલમ ચારસો વીસમાં એક વર્ષની સજાનો હુકમ કર્યો હતો. કુલ બે વર્ષની સજા સાથે એક હજાર રૂપિયાનો દંડ તેમજ દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો.
આરોપીએ પોતાના બચાવમાં એવો ખુલાસો કરેલ કે આ ટ્રક તેનો ડ્રાઈવર સાગબારા મુકામે લઈ ગયેલ અને ત્યારબાદ ત્યાંથી એનો ડ્રાઈવર ટ્રક ટ્રક સાથે લાપતા થઈ ગયેલ તેવી વિગતો જણાવેલ. તે અન્વયે સર તેની સર તપાસ બાદ સરકાર પક્ષે તેની વિગતવારની ઉલટ તપાસ તે મુદ્દા કરવામાં આવેલ. તે ઉલટ તપાસમાં એ પોતે એણે જણાવેલ કે આ જે ડ્રાઈવર એનો ટ્રક લઈ ગયેલો હતો સાગબારા અને લાપતા થઈ ગયેલ, તે અન્વયે તે યોગ્ય ખુલાસો નહીં કરી શકેલ, તેમજ તે અંગેની કોઈ ફરિયાદ પણ સાગબારા પોલીસ સ્ટેશનમાં તેણે આપેલ નહીં. તેથી તેની જુબાની પર કોર્ટને શંકા ઉપસ્થિત થયેલ, તેમજ તેના તેની સર તપાસમાં તેણે કબૂલ રાખેલ કે એણે ફરિયાદી સાથે કરાર કરેલ છે, તેમજ એણે રામ શ્રીરામ ફાઇનાન્સના હપ્તા ભરવાની બાંયધરી પણ આપેલ છે. જેથી ફરિયાદની તમામ હકીકતો અંગે એણે પોતે કબૂલાત આપેલ તેવું કોર્ટે માનેલ અને તે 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 હકીકતને ધ્યાને લઈ કોર્ટે તેને ઇપિકો કલમ ચારસો ચારસો છ અન્વયે એક વર્ષની સાદી કેદની સજા તેમજ ઇપિકો કલમ ચારસો વીસ અન્વયે એક વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા એક હજારનો દંડ ફરમાવેલ અને તમામ સજાઓ અલગ અલગ ભોગવવાનો હુકમ કરેલ.
છેલ્લા બે વર્ષથી ઇંગ્લિશ દારૂના પ્રકરણમાં વોન્ટેડ કોસંબાનો બુટલેગર ઝડપાઈ જવા પામ્યો હતો. એલસીબી પોલીસે સત્યાવીસમી જૂન બે હજાર બાવીસના કાનવા માર્કેટ તરફ આવતી નહેર રસ્તા પરથી ચાર પોઈન્ટ સાડત્રીસ લાખના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કુખ્યાત બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેની ધરપકડ બાદ કોસંબાના ઈસમનું નામ પણ સામે આવ્યું હતું. ભરૂચ એલસીબી પોલીસની ટીમ ગત સત્યાવીસમી જૂન બે હજાર બાવીસના રોજ અંકલેશ્વર રૂરલ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કુખ્યાત બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા કાનવા ગામ તરફથી માટિયેડ તરફ આવી નહેર રોડ પર નહેર નજીક ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતારી રહ્યો છે. જે માહિતીના આધારે દરોડા પાડતા પોલીસને જોઈને દશરથ ઉર્ફે દસુ વસાવા ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ત્યાં ખેતરમાંથી ઇંગ્લિશ દારૂ કુલ ત્રણ હજાર છસો છન્નું બોટલ કિંમત રૂપિયા ચાર લાખ સિત્યોતેર હજાર છસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જે કેસમાં અગાઉ પોલીસે દશરથ વસાવાને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં સુરતના કોસંબા તરસાલીના રાકેશભાઈ જીતુભાઈ જોશીનું નામ સામે આવ્યું હતું, જે છેલ્લા બે વર્ષથી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો. જે અંગે પીએસઆઈ ટાકે તપાસ શરૂ કરતા ચોક્કસ માહિતીના આધારે સુરતના કોસંબા તરસાલીના રાકેશભાઈ જીતુભાઈ જોશીને ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી નજીકથી ઇંગ્લિશ દારૂનું ગોડાઉન પ્રકરણમાં વધુ એક આરોપીની ધરપકડ કરાઈ હતી. તાજેતરમાં કુખ્યાત બુટલેગર લખીરામ ગૌતમની ધરપકડ કરી હતી. અગાઉ પણ પોલીસે નેત્રંગ અને ભરૂચના બે બુટલેગરોની ધરપકડ કરી હતી.
ગત તારીખ ચોથી જાન્યુઆરીના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયાનો બુટલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર ચાર હજાર પાંચસો ચાર ખાતે ગોડાઉનમાં દારૂની કટિંગ કરે છે. તેવી બાતમીના આધારે પોલીસે રેડ કરીને દારૂનું જથ્થો ભરેલી ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન અને આઈસર ટેમ્પામાંથી દારૂની બોટલ કુલ તેર હજાર છસો છપ્પન કિંમત રૂપિયા ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખ તેમજ આઈસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દામાલ સાથે એક ઇસમ રામદાસ રમણ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને તેમજ ભરૂચના બુટલેગરને મળીને ચાર વ્યક્તિની ધરપકડ કરી હતી. જે ગુનામાં ડેડિયાપાડાના બેસણા ગામનો રહેતો જીતેન્દ્ર ઉર્ફે લંગડો વસાવા નામ સામે આવ્યું હતું. જે આધારે અંકલેશ્વર તાલુકા પોલીસે ચોક્કસ માહિતીના આધારે જીતેન્દ્ર ઉર્ફે લંગડો વસાવાને ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
જંબુસર તાલુકાના નાડા, દેવલા, ઇસ્લામપુર, માલપુર, જામડી તેમજ અન્ય ગામોના સરપંચો ચારસોથી પાંચસો જંગલી ભૂંડ અને હજારથી આસપાસ નીલગાયના ત્રાસથી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
જંબુસર તાલુકામાં છેલ્લા આઠથી દસ વર્ષથી જંગલી ભૂંડો તેમજ નીલગાયના ત્રાસથી ખેડૂતોના ખેતી પાકને ભારે નુકસાન થાય છે. આ બાબતે ગામના ખેડૂતો દ્વારા ગામના સરપંચોને જાણ કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા જણાવાયું હતું કે હાલમાં ખેતીલાયક વરસાદ થવાથી કપાસ, તુવેર તેમજ બાજરાનું પાંત્રીસો એકર જમીનમાં મોંઘા ભાવના બિયારણ નાખીને વાવેતર કરવામાં આવ્યું છે.
પરંતુ જંગલી ભૂંડ તેમજ નીલગાયના ટોળે ટોળા ખેતરમાં આવી બીજને કાઢીને ખાઈ જાય છે, જેથી પાકના બીજને ઉગવા દેતા નથી. મોટાભાગના ખેડૂતો ખેતીકામ કરીને તેમનું અને તેઓના પરિવારનું ભરણ પોષણ કરી જીવન નિર્વાહ ચલાવે છે. વિસ્તારમાં જંગલી ભૂંડો તેમજ નીલગાય મોટી સંખ્યામાં હોવાથી ખેતીને નુકસાન થવાથી મોંઘા ભાવના બિયારણ, પાકમાં છાંટવાની દવા તેમજ નિંદામણ માટે મજૂરી માટે આર્થિક મોટું નુકસાન થાય છે અને તેઓ દેવાદાર બની જાય છે. અને કેટલીક વખત ખેતીકામ કરતી વખતે ખેડૂત તેમજ મજૂરોને ભૂંડે હુમલા પણ કર્યા છે. જેથી ખેડૂત હિતલક્ષી સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં જે લોકોએ દબાણ કરેલી અને કંપનીઓને આપી દીધેલી ગોચરની જમીન ખાલી કરાવે અને નીલગાય માટે અભયારણ્ય બનાવી ત્યાં સ્થળાંતર કરાવે તો જ ખેડૂતોની આ સમસ્યા દૂર થઈ શકે છે. જો આમ ન કરવામાં આવે તો તો ખેડૂતોને ખેતી બંધ કરવાનો વારો આવશે. આ બાબતે ગામના સરપંચો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અહીંયા આજે અમે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તેમાં નાડા, માલપુર, આસરસા, કપુડિયા, ઇસ્લામપુર, દેવલા અને જામડીના લોકો અહીંયા ખેડૂત મિત્રો એકઠા થઈ અને આ રોજ અને ભૂંડ માટે જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભૂંડ અને રોજ વસવાટ કરે છે, જે બસો અઢીસો અઢીસોના ટોળાની અંદર પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે. અને એ ભૂંડ અને રોજ અત્યારે અમારી વરસાદી ખેતીની ઉપર આધારિત છે. અને જ્યારે અમારા ખેડૂતો એ મોંઘા ભાવનું બી બિયારણ અને દવાઓ લાવી અને એના ઉપર છંટકાવ કરે છે, પણ અત્યારે જે અડધા ફૂટનો કપાસ છે તે પણ જરમૂળમાંથી ખાઈ જાય છે અને ખેડૂત ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠેલો છે. અને આવા સમયની અંદર સરકારની ઘણી એવી સ્કીમો છે, પણ ગામનો ખેડૂત એ સ્કીમ અપનાવવા માટે એની પાસે ખુદ પૈસા નથી, તો એ સ્કીમનો ઉપયોગ કઈ રીતે કરી શકે કે જેને પાસે દવા માટે કે બિયારણ માટે પૈસા દેવું કરીને લાવે છે અને દેવું કરીને જ્યારે એ પાકને પકવે છે ત્યારે એની પાસે દેવું આપવા માટે પણ પૈસા હોતા નથી. અને તે સમયે આજનો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? એના કારણે આ સરકારને વિનંતી કરું છું અને તંત્રને પણ વિનંતી કરું છું કે અમને આ રોજ અને ભૂંડ માટે કોઈ અભયારણ્ય બનાવે ક્યાં તો એનો કોઈ તાત્કાલિક ધોરણે નિકાલ લાવે, નહીં તો અમે દસ પંદર દિવસની અંદર અને આના માટે અમે ધરણા ઉપર બેસીશું અને આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.
વાગરાના વિછિયાદમાં આવેલ દરગાહ પર ગાંડા બાવાનો સાનો શોકતથી ચોથો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો.
વાગરાના વિછિયાદ ગામે હઝરત મોહમ્મદ સઈદ ઉર્ફે ગાંડાબાવાની દરગાહ આવેલ છે. ગાંડાબાવાની અનેક કરામતોથી તેમને માનવાવાળા અવગત હતા. તેમનો ચોથા ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. કોલાવણા ગામેથી તેમનો સંદલ કાઢવામાં આવ્યો હતો. ઉર્સમાં ગાંડાબાવાના પીરો મુર્શદ હઝરત હસન શાહ કાદરી ઉર્ફે બચુબાવાના પૌત્રો સૈયદ નજીબ બાવા અને સૈયદ આમિર બાવા કર્ણાટકના ગુલબર્ગા શરીફથી ઉપસ્થિત રહી સંદલની વિધિ કરી હતી. આ પ્રસંગે જોન્ટી બાવા, શોએબ બાવા, તોકીર બાવા સહિતના સૈયદ સાદાતો હાજર રહ્યા હતા. ઉર્સના મોકા પર દિવસ દરમિયાન વડોદરાના નાસિરભાઈ તરફથી બટાકાપુરીની ન્યાઝનું અવિરત વિતરણ કરવામાં આવ્યું હતું. હાજર રહેલા અકીદતમંદ લોકોને સાંજના સમયે ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી. ઉર્સ શરીફમાં ગાંડા બાવાને ચાહવાવાળા સેંકડો લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી દુઆઓ માંગી ધન્યતા અનુભવી હતી.
का दामन आपकी आल व औलाद का दामन पीरो मुर्शीद का दामन नारे रिसालत, नारे रिसालत, नारे हैदरी।
नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे। या रसूल अल्लाह, या रसूल अल्लाह, या अली।
આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારોએ ગામના કેટલાક રૂંધાતા વિકાસ અને પડતર પ્રશ્નોને લઈને ધારાસભ્ય ડીકે સ્વામી તેમના નિવાસસ્થાને જઈને રાત્રિ દરમિયાન લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી.
આમોદનગર વેપારી એસોસિએશન હોદ્દેદારોએ ધારાસભ્ય ડીકે સ્વામીના નિવાસસ્થાને જઈને કેટલીક આમોદના જરૂરિયાતના વિકાસના કામો કરવા માટે લિખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી હતી, જેમાં આમોદના મહત્વના મુદ્દા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો છેલ્લા કેટલાક દિવસોથી તેમની માંગણીઓને લઈ ધરણા પર ઉતર્યા છે, જેને લઈ સમગ્ર આમોદ પંથકમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી હોય. હાલમાં ચાંદીપુરા રોગ જેવી ભયંકર બીમારી ગુજરાતમાં ચાલી રહી છે, તેની અસર આમોદમાં ના થાય તેથી ઝડપથી આમોદનગરના સફાઈ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી ધારદાર રજૂઆત કરાઈ હતી. તે સિવાય સરકારી કચેરીઓમાં ઝડપથી લોકોના કામો થાય તેમજ કરોડોના ખર્ચે નિર્માણ પામેલું શોપિંગ સેન્ટર ઝડપથી ચાલુ થાય તેવી માંગ કરી હતી. જ્યારે આમોદથી અમદાવાદ જતી બસ ફરીથી આમોદ ગામમાં પ્રવેશે અને પરત ફરે તે અંગે રજૂઆત કરી હતી. જ્યારે આમોદના પિકઅપ બસ સ્ટેન્ડ ખાતે તેમજ સિટી સર્વેની કચેરીની પડતી હાલાકીના પગલે ધારદાર રજૂઆતો કરાઈ હતી, જેને આમોદ ભરૂચના ધારાસભ્ય ડીકે સ્વામીએ વેપારી એસોસિએશનના હોદ્દેદારોને તમામ પડતી વાત સાંભળી તેમની રૂબરૂમાં જ જે તે લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક ફોન કરી પડતી હાલાકીનો ઉકેલ લાવવા અનુરોધ કર્યો હતો. તાત્કાલિક અને યુદ્ધના ધોરણે લેવાતા નિર્ણયને આમોદ નગર વેપારી એસોસિએશનના હોદ્દેદારોએ વધાવી લીધો હતો અને આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે આ પ્રસંગે આમોદ નગર વેપારી એસોસિએશનના હોદ્દેદાર સુલતાનભાઈ ખત્રી, હસમુખભાઈ તમાકુવાળા, પરેશ ડબઘર, સલીમભાઈ દલાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા આમોદનગર વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી હસુભાઈ તમાકુવાળાએ આપણા ધારાસભ્ય લોકલાડીલા ડીકે સ્વામીજીને એપોઇન્ટમેન્ટ લીધી અને એપોઇન્ટમેન્ટના આધારે અમે તાત્કાલિક આજે પોણા દસ વાગે નાયર મુકામે ગુરુકુળમાં આવી ગયા છે અને જે બી આમોદનગરના સ્પર્શતા દરેક પ્રશ્નો, એમાં પિકઅપ સ્ટેન્ડ બી આવી ગયું એસટીનું, પોસ્ટ ઓફિસ પણ આવી ગઈ, city survey, registrar, sub registrar office માટેને પણ વાત આવી ગઈ, પછી ગેસ પાઇપલાઇન માટે પણ આવી ગયું, પછી જે શોપિંગ સેન્ટર જે નિષ્ક્રિય થયું ત્રણ વર્ષથી એની પણ રજૂઆત કરી અને આમોદ અમદાવાદ બસની, પછી પેલી ઇન્ટરસિટી જે આમોદ ભરૂચ, ભરૂચ આમોદ ચાલે તેના માટે પણ રજૂઆત કરી છે. અને સ્વામીજીએ બહુ શાંતિથી અમારી વાતો સાંભળી ને સ્વામીજીએ અમારી સામે સ્પીકર પર ફોન લઈને જે તે અધિકારી સાથે પણ વાત કરી અમારી રૂબરૂ. એટલે અમને ઘણો સંતોષ થયો સ્વામીજીની વાતથી અને અમે એમના ખૂબ ખૂબ આભારી અને ઋણી છીએ.
આમોદ તાલુકાના કાંકરિયા ગામના કૂવામાં મગર હોવાની આમોદ વન વિભાગને જાણ કરવામાં આવતા આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળી કૂવામાં પડેલ મગરનું રેસ્ક્યુ કરી મગરને બહાર કાઢ્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકરિયા ગામના કૂવામાં એક મગર પડ્યો હોવાની Amod range forest officer Ramesh ચૌહાણને જાણ થઈ હતી, જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે તાત્કાલિક કાંકરિયા ગામે પહોંચી ફોરેસ્ટ જસુભાઈ જી પરમાર, બીટગાર્ડ અનિલ પઢિયાર, વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી
ભારે જહેમત બાદ મગરને કૂવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તે દરમિયાન એ લોકોને બાતમી મળેલ કે કાંકરિયા ગામ ખાતેથી એક વિશાળકાય મગર કૂવામાં કૂવા કૂવામાં પડેલો છે, જેથી સ્ટાફ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરને કૂવામાંથી બહાર કાઢવાનું રેસ્ક્યુ કરી તેને સહી સલામત અત્રે રેન્જ કચેરી ખાતે લાવેલ છે. ત્યારબાદ વેટરનરી ડૉક્ટરને બોલાવી તેનું પરીક્ષણ કરાવી તંદુરસ્ત અવસ્થામાં હોય તેને કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ તેમજ સાયબર ફ્રોડના બનતા ગુનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી પાસેથી દીપડો દેખાતા રહીશોમાં ભય. એક તરફ તસ્કરોનો આતંક અને હવે દીપડાનો ભય. વન વિભાગે સોસાયટી નજીક પાંજરું ગોઠવ્યું. ભરૂચ જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા પાંચમી Gujarat State Major Ranking Table Tennis Tournament બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.